નમસ્કાર દર્શક મિત્રો, S D news Gujarati channel પર આપનું સ્વાગત છે. હું આપની સાથે વૈશાલી પોબારુ. કરીશું નજર આજના સમાચાર પર અંકલેશ્વરથી. અંકલેશ્વરમાં જળ જંગલ અને પ્રકૃતિના હિમાયતી આદિવાસી સમાજ દ્વારા ભવ્ય રેલી નીકળી હતી. અંકલેશ્વર આદિવાસી દિવસ સમાજ દ્વારા વિશ્વ આદિવાસી દિવસ નિમિત્તે ભવ્ય રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. નવ ઓગસ્ટ સમગ્ર વિશ્વ દેશમાં આદિવાસી દિવસ તરીકે ઉજવવામાં આવે છે, ત્યારે જળ જંગલ અને પ્રકૃતિ પૂજનના હિમાયતી એવા આદિવાસી સમાજ દ્વારા ઠેર ઠેર વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી કરવામાં આવી હતી. જેના નિમિત્તે અંકલેશ્વર આદિવાસી સમાજના આગેવાનો વિનયભાઈ વસાવા અને સંસ્કૃતિનું આયોજન કરવામાં આવ્યું હતું. આ રેલીમાં રેલવે સ્ટેશન સ્થિત બાબા સાહેબ આંબેડકર પ્રતિમાને ફૂલહાર અર્પણ કરી પ્રારંભ કરવામાં આવી હતી. રેલી ભરૂચી નાકા ખાતે બિરસા મુંડાની પ્રતિમા ખાતે અપની થઈ હતી. આ રેલીમાં આદિવાસી સમાજના આગેવાનો અને સભ્યો જોડાયા હતા. Reporter Jayesh Prajapati, S D News Gujarati, Ankleshwar.